આમોદની પુરસા નવી નગરી પાસે અજાણ્યા વાહન ચાલકે રાહદારીને અડફેટમાં લેતા ગંભીર ઈજા પહોંચી હતી. સ્પીડ બ્રેકરની માંગને લઈ લોકોના ટોળે ટોળા રસ્તા પર આવી જતા લોકોએ રસ્તાને ચક્કાજામ કરી દીધો હતો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદની પુરસા નવીનગરી પાસે નવા રસ્તાનું કામ થયેલ છે, જેના પગલે આવતા જતા વાહનો પૂરપાટ ઝડપે પસાર થતા હોય છે. સ્પીડ બ્રેકરની માંગ વારંવાર સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ જાડી ચામડી ધરાવતા તંત્રને કાને વાત પહોંચતી નથી, જેના પગલે વાઘેલા નરેશકુમાર નામનો ઈસમને કોઈ અજાણ્યા વાહને અડફેટે લેતા તેઓને ગંભીર ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે આમોદની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, કે જ્યાં તેઓની તબિયત નાજુક લાગતા તેઓને જંબુસરની દારુલ કારૂન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગતરોજ પણ આ જ સ્થળે અકસ્માત સર્જ્યો હતો, કે જેમાં પુરસા નવીનગરીમાં રહેતા અયુબ ખોખર નામના ઈસમનું કમકમાટી ભર્યું મોત સ્થળ પર જ નીપજ્યું હતું, જેના પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વધુ એક અકસ્માત થતા લોકોમાં રોષનો પારો સાતમા આસમાને પહોંચી ગયો છે. સ્થાનિકોના ટોળા રસ્તા પર આવી ચડ્યા હતા અને રસ્તો બંધ કરી દીધો હતો. સમગ્ર મામલાની જાણ પોલીસને થતા પોલીસે દરમિયાનગીરી કરી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમારા સંવાદદાતાએ આ મામલે માર્ગ મકાન વિભાગના અધિકારીને ટેલિફોનિક વાત કરતા લાગતા વળગતા અધિકારી આ મામલે આવતીકાલે સવારથી જ સ્પીડ બ્રેકરનું કામ શરૂ થઈ જશે તેવી બાંહેધરી આપી હતી. રિપોર્ટર અરવિંદભાઈ ભટ્ટ, જંબુસર.